માતાજી મિત્રો, મારી Babari Official YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે આજે સવાર સવારમાં ખેતરમાં આવી ગયા છે અને આપણે જાર વાઢવાની છે. તો મારી સાથે વ્લોગમાં બનાવી રહેજો, હું તમને આગળનો વીડિયો પણ બતાવું છું. તો ચાલો મિત્રો, ફાઇનલી આપણે હવે નીકળવી ખેતરમાં. તો ફાઇનલી મિત્રો, આ આપણા ખેતર તરફ જવાનો રસ્તો છે. તો મારી સાથે વ્લોગમાં બન્યા રહેજો, તો હું તમને આગળ જરૂરથી બતાવીશ. આ છે મિત્રો આપણા ખેતર તરફ જવાનો રસ્તો. મારી સાથે વ્લોગમાં બન્યા રહેજો અને મારી Babari Official YouTube ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને લાઈક કરી સબસ્ક્રાઈબર કરી દેજો મિત્રો. તો આપ જોઈ શકો છો મિત્રો, જે આપણી તુવેર હતી આ એનું ખેતર હવે આવી ગયું છે. આનાથી આગળ જે આપણે જાર વાઢવાની છે એ પણ હું તમને બતાવીશ. તો મારી સાથે વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. જોઈ લો મિત્રો, આ તુવેર કેવડી કેવડી છે. તો ફાઇનલી મિત્રો, આપણું તુવેરનું ખેતર છે. તો મારી સાથે વ્લોગમાં બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, આપણે જે ઝાડ વાઢવાની હતી ત્યાં પહોંચી ગયા છીએ. તો આપ જોઈ શકો છો મિત્રો, આ છે ઝાડ અને જુઓ ફૂંદે કેવી બગાડી છે. આ ઝાડ આપણે વાઢવાની છે. મારી સાથે વ્લોગમાં બન્યા રહેજો.